હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડિંડોલીની અંદર. તો દશાબ્દી મહોત્સવ એટલે કે દસ વર્ષ પૂરા થયા છે મા ઉમિયાને. તો આ ઉત્સવ જોરદાર કરવામાં આવે છે ત્રણ દિવસની માટે, અઢાર, ઓગણીસ ને વીસ, અઢાર માર્ચથી વીસ માર્ચ સુધી. તો જોઈ શકો છો મિત્રો તમે, આ ડિંડોલીની અંદર સુરત આવી ગયું છે. તો ત્રણ દિવસનો ઉત્સવ છે. બપોરે પ્રસાદી, સાંજે પ્રસાદી.
હા, તમે
વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દઈએ. તો આ પ્રસાદ લેવા બધો માનવ મેરામણ ઉમટી પડ્યો છે. તો અહીંયા આપણે મંદિરના
આ યજ્ઞશાળાની અંદર આપણાને દરેક પ્રકારના કર્મ
ઉત્સવ દેખાડું તમને હમણાં.
પ્રાપ્ત થાય તે માટે આપણે અહીંયા આ વાસ્તુ ભગવાનની રજા લઈએ છીએ. આ દિવસે તો ત્યાં આ વાસ્તુ ભગવાનની પૂજા નૈઋત્ય ખૂણાની અંદર જેમનું સ્થાપન છે તેમની કરી રહ્યા છીએ. અત્યારે દરેકે વંદન કરવાના, ચારે ચાર ખૂણાની અંદર ભગવાનને પગે લાગવાનું. ઓમ વિષંતુ ભૂતલેના
જોઈ શકો છો માતાજીનું મંદિર, અંદર એન્ટર થવા નથી દેતા, પ્રતિબંધ છે. આ ડિંડોલી ઓમનગરની અંદર આવેલું છે આ મંદિર. જોઈ શકો છો. જય ઉમિયા માતા. અંદર પ્રતિબંધ છે.
હવે આપણે આ વાસ્તુ ભગવાન નવ રેખા કરીને ભગવાન.
દરેક ભાઈ ભક્તોને આમંત્રણ છે પ્રસાદીનું ત્રણ દિવસ માટે. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઓમનગરની ગલી છે, ઠેઠ ઓમનગર વિસ્તાર છે, તેમની અંદર આ મંદિર આવેલું છે. જાહેર આમંત્રણ હોવાથી કોઈ પણ અહીંયા પ્રસાદ લઈ શકે છે. મિત્રો, વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ હવે.